જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. તો સ્વાગત છે દોસ્તો તમારું અમારા નવા બ્લોકમાં. સૌ ખુશમાં હશો, ખુશમાં રહો. તો જોઈ શકો છો દોસ્તો, આ આપણું ગોકુળ ગીર ગૌશાળા ભગુડા ધામ, જે એ સો આરામથી ગાય માતાઓ સરી રહી છે, અત્યારે આરામ ઉપર છે. તો જોઈ શકો છો દોસ્તો, આ આપણું ગૌધન અત્યારે ગાંઢ જંગલમાં આરામ ફરમાવી રહ્યું છે. આપણી ઢેલર, પડખે તિલક, નંદુ, આગળ છે આપણી સંજુ, કાબર, મોરલી, પૂંજા, કોમલ, મનીષા, બધું આગળ છે. તો સૌ દર્શક મિત્રો જોઈ શકો છો, અત્યારે આરામની લેરખડી લઈ રહ્યા છે ગાય માતાઓ. અને આપણે અહીંયા મોરલી સરી રહી છે, પૂજા સામે છે અને ગળેડ સામે છે. તો આ આપણું ગોકુળ ગીર ગૌશાળા ભગુડા ધામ પશુધન છે. નંદુ અહીંયા ઊભી છે. તો સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત. આપણા બ્લોગ જોતા રહો, શેર કરતા રહો અને સબસ્ક્રાઈબર ભરવાનું કરવાનું ભૂલશો નહીં. ને છેલ્લે લાઈક કરતો કરજો જતી. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. તો આ ગાંઠ જંગલની અંદર નીમના સાંયે ને બાવળિયાના સાંયે ગાય માતા ઊભા છે હવની રીતે.
સારો ગ્રહણ કરી રહ્યા છે અને આપણે સંજુબેન વગાડી રહ્યા છે કાબેરને. આપણે મનીષા, નંદુ પણ અહીંયા લ્યા રખડી લઈ રહી છે અને ઢેલર હવે આન પર આવી રહી છે. તો મળીએ આપણે નવા બ્લોકમાં. જય ગૌ માતા, વંદે ગૌ માતા.